હા, આપણને આપે છે ને, આ ના કરાય, મંદિર આવું હોય, આવું કાંઈ હોય નહીં, એવા ઘણા છે. એને એને ચિંતા ન કરવી. ઘુવડ હોય ને ઘુવડ, એ કોઈ દી માને જ નહીં સૂરજ ઉગે છે. એમાં સૂરજને કાંઈ ફેર પડે? સૂરજને ફેર પડે કે આ થોડોક ઝાંખો પડી ગયો, ઘુવડ નો માન્યું ને એટલે એવું હોય કાંઈ? ઈ તો જળા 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 કરતો આવે. એમ આપણા સનાતનની જ્યોતને કોઈની તાકાત નથી બુઝાવી શકે ભલા માણસ, એ તો અડીખમ છે. હું તમને આનંદ કરાવીશ, વચ્ચે અમે બધા આનંદ કરાવવા માટે આવ્યા છે, પણ હું મનોરંજનનો માણસ નથી. પણ મારે માતાજીએ જે આપ્યું છે એ સનાતન મારા દેશના યુવાનો અને દીકરીઓ સુધી મારે પહોંચાડવું છે અને કેવું છે કે તમે કોણ છો? ચૌદ ચૌદ વર્ષની દીકરીઓ ચિત્તોડના સાકાને વાંચો કોક દી, મેં ઘણીવાર કીધું છે વિદેશીભાઈ, ચૌદ ચૌદ વર્ષની દીકરીઓ આમ ઓઢણી પકડીને કહેતી હતી, એમને નથી બચ્યો કાંઈ ધર્મ, નકરે નકરે રામે ધર્મ લાગે ગપાલે એમ ન બસે કાંઈ. લોહી રેડાશે ધગધગતા. આજ પણ માની આ જગદંબાની જોત હોય તો ભલે, ધજા એની ધજા હોય તો ભલે, માં પાવાગઢની ધજા હોય માતાજીની મહાકાળીની તોય ભલે, આબુમાં અંબાજીની ધજા ફડાકા મારતી હોય તો ભલે, સોમનાથ કે દ્વારકાની ધજા હોય તોય ભલે, કોઈ પણ જલારામ બાપાના મંદિરની ધજા હોય તોય ભલે, કોઈ સ્વામિનારાયણ મંદિરની ધજા હોય, આશાપુરા મોમાઈ કે રવેચીની પીઠળ મોગલની ધજા હોય, એ ધજાઓ ફડાકા મારે છે ને એની પાછળ એક હજાર વર્ષ સુધી ધગધગતા લોહી રેડ્યા છે મારા દેશના સુરીરોએ, ત્યારે એ ધજાઓ ફડાકા મારે છે. રાકાની પાસે કાંઈ ન આવે, એક હાથમાં તલવાર ને એક હાથમાં માળા હોય, ઈ ભજન કરી શકે. માઈ કાંગલાના મંદિર નો થાય કોઈ દી ભલા માણસ. કહેવાનો અર્થ મારો ઈ છે કે તમે બધા એક થઈને અહીંયા અમારો માલધારી સમાજ બધો અહીંયા સોસઠ જોગણી બેઠી છે, જાગતી જોઈ તમારી વિહોતર નાથ પણ છે અહીંયા. હા હા, એટલે કેવું આ અને તમે જો હવે છે ને દુનિયા આપણી બાજુ વળવાની છે. તમને હજી થોડાક દી આપણે ખાલી આનંદ આમને હાચવી લેવાનું છે આપણે, કારણ કે બબે લાખ રૂપિયા દઈ નેચરોપેથીમાં જાય છે બહુ પૈસાવાળા. શું કામે? માઇન્ડ સેટ કરવા, મગજ મુકાઈ જાય, ઘરવાળી નથી ઓળખતા. બોલો લે તું છો, એવા ડિપ્રેશનમાં ભરે, પછી ગાંડા જેવા થઈ જાય. પછી આમ નેચરોપેથી વાળાનું ભલું કરે ભગવાન, તો બિચારા કોઈનું સારી વાત કહેવાય. ઈ મોબાઈલ મોબાઈલ લઈ લે, કડવા કડવા પીવરાવે, શાંત બેહારે, પછી ઈ જેમ કે એમ કર્યો. અહીંયા આપણે કંઈક તાળી પાડજો ભગવાનનું, આપણે તો નેચરોપેથી કાયમ મંદિરે મંદિરે હતી. આ કઈ ગાંડા હતા આપણા પૂર્વજો? ધૂન થાય, શ્રાવણ મહિના ઉજવાય, નવરાત્રી ઉજવાય ને દિવાળી ઉજવાય, હોળી ઉજવાય ને ચૈત્રી નવરાત્રી, આપણા જે આપણા પર્વો છે. તમે જુઓ, પડવાનું એકમ આપણે ત્યાં કેવો ઉત્સવોનો દેશ છે. એકમનો પડવાનું નવ વર્ષ આવે, ભાઈ બીજ આવે, અક્ષય ત્રીજ આવે, ગોળ ચોથ આવે, નાગ પંચમી આવે, રાંધણ છઠ આવે, શીતળા સાતમ આવે, દુર્ગાષ્ટમી અને માની આઠમ આવે, ગોકળ આઠમ આવે, રામનવમી આવે અને વિજયાદશમી આવે, ભીમ અગિયારે આવે, રેટિયા બારે આવે, ધન તેરસ આવે, કાળી ચૌદે આવે અને અમાની દિવાળી આવે, માની પૂનમ આવે. આ ઉત્સવો વાળા છે આપણે ભલા માણા, આપણે ડિપ્રેશનમાં હોય જ નહીં.
અને આમાંથી જે સટકાને એને ડ્રગ્સ લેવા પડે. અટાણે ચૌદ ચૌદ વર્ષના બાળકો બહાર ઘણા કહેતા હોય, તમે શું કરો છો? અમને ગૌરવ છે કે અમે ડુપ્લિકેટ નથી આપતા, અમે અમારી પરંપરાની ધરોહર હાચવી બેઠા. કદાચ લાખો નહીં, કરોડો નહીં, પણ અમે વસ્તુ તો હાચી આપી છે યાર. બાર બાર વર્ષની દીકરીઓ, ચૌદ ચૌદ વર્ષની દીકરીઓ, દીકરા ન કરવાના સ્કૂલોમાં, કોલેજોમાં બધે થાય છે. અને ડ્રગ્સ જે આવે, કોઈ નશો બાકી નથી રહ્યો. આમાં કોણ રોકી શકે? તાકાત નથી. માત્ર ને માત્ર સંસ્કાર. જેટલા બચ્યા એટલા આખો ઊભો હળી હોય ને એ બધો ઠરે નહીં, પૂળા ખેંચી લેવાય. આ તો પૂળા ખેંચવાનું કામ છે. કહેવાનો અર્થ એટલો. ફરી ફરીને બધા મિત્રોને, આયોજક મિત્રોને અભિનંદન આપી, બધા જ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત કરી અને મારે માં જાગતી જોત જગદંબાના ગુણગાન અને સંસ્કૃતિ સભર અહીંયાથી વાતો કરવી છે. માની અદ્ભુત પરંપરા છે. માં અહીંયાથી નીકળ્યા, આઈ જીજી ભલે અવતાર લીધો એમના ખોળીએ, એમને ત્યાં એમના ખોરડે અવતાર લીધો, બીકાજી ડાભીના ખોરડે. પછી ત્યાં બેઠા ન રહ્યા કે મારે તો સમગ્ર ભારતમાં સનાતનની જ્યોતને જળાવવી છે અને યુગો યુગો સુધી દુનિયાને ખબર પડતી રહેવી જોઈએ કે આઈ જીજી ભલે જન્મ અહીંયા લીધો હોય અંબાપુરમાં અને અંબાપુરમાંથી ખરડોસણથી.